ઘાઘળી ખાતે આવેલા ભંગડશાપીર બાપુનો ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. ઘાઘળી મુકામે આવેલા હજરત ભંગડશાપીર બાપુના ઉરસ શરીફની શાનદાર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત જુલુસ યોજાયું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ મોટા પ્રમાણમાં જોડાયા હતા. જેમણે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆ, નિયાઝ સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ ઉરસ શરીફની શાનદાર ઉજવણીના સહભાગી બન્યા હતા.
અત્રે ઉલ્લેખનીય છે કે હજરત ભંગડશાપીર દાદાની દરગાહ શરીફની અંદર જે પ્રમાણે મુસ્લિમ બિરાદરો આવે છે, એ જ પ્રમાણે હિન્દુ બિરાદરો પણ આ દરગાહ શરીફમાં આવે છે. જેમાં ખાસ કરીને સોની સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, બ્રહ્મ સમાજ છે, તમામ ધર્મ અને તમામ સમાજના લોકો આ ઉરસ શરીફની અંદર ખાસ હાજરી આપે છે.